ત્યાં શ્યાં જતો હશે? તો હું કામ શું કરે છે આખો દી? હે જીરું ઉંબો.
જીરો આંબો.
કેટલા વાગ્યા નિશાળ ખુલે છે તારી?
દવાઈ.
દસ વાગ્યા. તો રિસેસ ક્યારે પડે?
એ દવાઈ.
તો છૂટો ક્યારે? તો જય માતાજી મિત્રો, આપણા બીજા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો તમે જો આપણે વીઆસી ગામમાં ને કાલ આપણા વ્લોગમાં અપલોડ કરતા થોડીક વાર લાગી ગઈ હતી, કેમ કે નેટ સ્લો હાલતું હતું અને થોડીક તબિયત સારી નથી. હાલો આજ જવાનું છે વાડીએ, આજ તો પાણી વારવાનું છે. પહેલાં જઈશું વાડે. હાલો પહેલાં દુકાને થઈ અને પછી વાડે હાલ્યા જાય. હાલો ડાયરેક્ટ વાડે જઈને જ મળ્યો. આ જો છે અમારા ગામનો સોર. હાલો મિત્રો, અત્યારે આપણે વાડે વીયા છે. જો આમ ઠામડા ધોવે, આમાં તો પંચર પડી ગયું તે. જો અમારે કાં આ હાજી ભે, હાજી શું આવડે, હોજી ભેંસ છે, ઓલી રહી બહુ ખારી. આમાં નાનું પાડું રહ્યું છે. ગલુડિયા ક્યાં છે? હાલે જો મારે ગલુડિયા છે છ હાથ. હાલે બાજુ પણ હાલે કેમ હાલે ત્યાં શ્યાં જતો હશે પણ કેટલા? એક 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 બે ત્રણ ચાર પાંચ છ ને સાત આખા હે. હાલે હાથ આખા ગલુડિયા હે. પેલા ગલુડિયા અહીંયા હતા, અત્યારે અહીંયા મૂકી દીધા છે, કેમ કે અહીંયા હાથીઓ લઈ લીધી. કાકા નખોરિયા લાગે. હા ખારી. હાલો અઘેરો બા, દૂધ હે? દૂધ નથી રખાય તો ગલુડિયા હે આયા, ખબર ન પડે ભીખા હોય. હાલે જાવ આવું કરે આવું કરે. સારું હાલો આપણે ડાયરેક્ટ વાડીએ જઈને દઉં ભેગા થઈ. હાલો આપણે અત્યારે વાડીએ વી આવ્યા છીએ. જો અમારે જીરું છે કંઈક આવું. જો આમ કાકાની જીરું છે, આ બધા જીરું બધાને લઈ આવું થઈ ગયું. મારે થોડુંક મોડું પાક છે, આ લે આવું થઈ ગયું છે. જીરાનો ભાવ પણ ઉતરી ગયો. એટલું લીધું કાકાને. તો આપણા કાકી ને કાકા બે આમ જીરું લે છે. તારે ભાઈ પણ તારે આવું મારે રે, તારે તને ના કહેતા, તારે જ ભણવા જવાનું. કેટલું લીધું તમે?
એ મોઢું હંતાડ્યું. કઈ મોઢું હંતાડો. કઈ કઈ એ કઈ શું કરે ભાઈ બંધ તું?
આ કોઈ દેખાતું નહીં.
તો મૂકી દે, કેવી રીત મૂકે?
ભેરા કરું છું.
તેરા કરે કે ભેરા કરે? કેરું નો ઉઠ્યો હો?
કેરું ઉઠી ગયું.
હે, હું ક્યાં ક્યાં ઉઠ્યો હો દેજે હમણે. તારે એટલે ભણવા નથી જવાનું કે બે નોખા નોખા કરો હો?
બે નોખા નોખા.
હાલ મારે હરે ના આવું?
નાવ.
ના આવું કે આમાં મજા આવે છે તને? એમાં મજા આવે કે ભણવા જવાનું? ભણવા નહીં જવું કાકા, ભણ્યા કોનું સારું થાય? આજ કરવાનું મારે ઘરે. જો હાલો, આપણે જો આપણે ભાઈબંધને આને જવાનું છે ભણવા. જો એનો યુનિફોર્મ છે, કાલીન મમ્મીએ ધોઈ દીધો હતો. હાલ હાલ ભાઈબંધ, ઉપર લે તાર યુનિફોર્મ. જવાનું છે ને ભણવા? કેટલા હું ભણે? બાલવાટિકામાં. જો આપણો આ ભાઈબંધ ભણે છે બાલવાટિકામાં. તું ભાઈબંધ તું કેમાં એને ભણતો? તો હું કામ શું કરે છે આખો દી? હે, જીરું અંબોરે છે?
ઝીરો આંબો.
તો જીરું અંબોરીને તને શું મળે?
કાની ચોકલેટ.
કાંઈ ચોકલેટ મળે? તો સારું, તો મારે કાલથી અંબોરવા આવું, મને ચોકલેટ જડશે ને? હે, તું ભાઈબંધ કેટલા હું ભણે? બાલવાટિકામાં ભણે છે.
એકડી સાકડી.
તો ભાઈબંધ તારા થઈ ગયા, તારે હજી નામ નથી ચડ્યું ને? જો આપણા કાકાની અહીં રે છે. હાલ બદલાય લે, હાલ તું ગાયો ઘા કપડા બદલાય લે. ટિફિન ભરવાનું તારે?
લીધું છે.
હે, કમાડ ખોલવાનું.
આ કમાડ ખોલ.
હે ચકી, તારું નામ શું હે? સાચું નામ શું છે તારું?
એવું.
તારું નામ શું હે ભાઈબંધ?
જય રાજ.
જયરાજ. તારું ભાઈબંધ?
મારું ડાકી.
ડાબી યુવરાજ. ભાઈ ભાઈ ડાબી યુવરાજ. ઓ ભાઈ, ભણવા કેટલા વાગે નિશાળ ખુલે છે તારી? દસ વાગે. તો રિસેસ ક્યારે પડે?
એ દવાઈ.
તો છૂટો ક્યારે?
એ દવાઈ.
હે, કેટલા વાગે?
હાંજી. હાંજી.
કેમ ડબલ ડબલ પહેરે? ટીચરને કહી દેવા ડબલ ડબલ પહેરી. હાલ હાલ હાલ, ખાયો ખા બદલાઈ લે, હાલ હાલ. ભાઈબંધ આપણે તારે શું કરવાનું? જો આ કાંઈક જો આ જો કાલ જો અમારો ભાઈબંધ પીડ્યો તો કોને ભાઈબંધ તને પસાડ્યો તો? આ હા હા, મેં પસાડ્યો તો તે હરખું રહેવાય ને.
તારે હરખું રહેવાય ને કાકા. હવે તારે સાયકલ લઈને જવાનું છે વાડીએ? ઓલા વાડીએ શું આવડે તારે સાયકલ લઈને નિશાળે જવાનું છે? તો સાયકલ લઈને નથી જવાનું? તો અમારે કાકા પાણી વારવાનું છે. ભણજ્યા કાકા, તું ભણજ્યા, ભીણો નહીં તો જો મારી ઘરે આવી રીતે જ થાય છે. હા ને ચીકી, તાર ભણો તાર ભણવાનું થાય છે કે નથી થતું? ભણવું ભણવા મજા ના આવતી ને?
ના.
તો સાહેબની બીક લાગે છે? સાહેબ ને કાકા બીવવાનું જ ન હોય, સાહેબથી ભણવાનું દોય નકર કે ન ભણવાનું હોય.
આવડે કેવું રમતા હતા કાલ?
કેવું રમતા હતા?
વલ્લુ વલ્લુ નહીં.
કેવું ઓલું હોય? હારું હાલો, કે આવું પાણી વારવા જાય અહીંયા ડાયરેક્ટ મળી. કહી દે, કહી દે આપણા ચેનલને લાઈક સબસ્ક્રાઈબ સપોર્ટ કરી નાખજો. કહી દે થોડો થોડો, કહી દે મિત્ર,
મિત્રો,
કહી દે મિત્ર. આપણે આ મિત્રને સારું આવડે, આપણે ચેનલને સપોર્ટ કરી દીજો. કહી દે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા કહી દે, અમે આ ભણજો અને કહી દે બધાય મારી ઘોડે કે
મારા ઘરનો ફાડ્યો બધા.
સાહેબ મારતા નહીં ને તમારો? તો તો શું કરે છે? ભણાવે તો પેલું ક્યારે કે જે બાલ વાટિકામાં જ ભણે.
કાલ માર્યો તો
શું કરે ભાઈ બનતું?
કાલ આને માર્યો તો ઈલા
કોને માર્યો હતો? ત્યાં તને માર્યો તો સાહેબે માર્યો હતો?
સાઈડ.
સાહેબે માર્યો હતો એવું હે. હાલો મિત્રો, આપણે ડાયરેક્ટ પાણી વારવા જાય ને અહીંયા મળી.
કિંગ ગઈ.
આ ભાઈબંધને જે જવાનું છે ભણવા. તારે ભાઈબંધ તારે આખો દી મારે જ રહેવાનું છે ને આ ભાઈબંધ જો આખો દી આપણી હારે દોય. શું કેવું ભાઈબંધ તારું? પાણી ચાલુ કરી દીધું છે. જો અહીંયા આવે છે પાણી, આમ ટેણી પાણી વારે, મારા બા આમ જાહેરમાં આમ પાણી વારે છે. હું નાખતો તો ખાતર. જો આટલામાં જાહેર ઉગી છે, એટલામાં વધારે ખારી છે ને તો એટલામાં જાહેર ન ઉગી આવવાના હું હારી અહીંથી એટલામાં હારી ઉગી. ચાલો આ બધું પડવું આ પાણીનું પાવાનું છે. આમ ફોડી નાખ્યું ત્યાં ખાડો માર્ગમાં પાણી ભરાઈ ગયું. જો આ મોટરસાઇકલ વાળાને હાલવાનું કેવડાવે. આપણે ડાયરેક્ટ બોર્ડે જઈને મળી ડાયરેક્ટ ચાનું માઇકી લેવા અહીંથી ડાયરેક્ટ પાણી પુગાડવાનું પાછું. જો આપણે પાણી ચાલુ થઈ ગયું છે. બા આમ પાણી વાળા બા થાકી રહ્યા હે? બા થાકી રહ્યા? તો બા તો હવે થાકી રહ્યા, કેમ કે સવારનો એને જ પાણી વાળા. હું તો આટા આવરા ના આડા આવરા નાકા વાળા નાકા શું આવડે રખડ. અમારે પડવું એવું છે ને નવાઈ નવાઈ નું તો જ્યાં ભૈયા ફીટ ફીટ જ કરે. જો આટલું તે પછી આટલું પાણી પાયું છે ને હવે જો પાવરે જવું જવું છે, કેમ કે છ વાગી ગયા, છ ને ત્રણ થઈ છે. સવારમાં દસ વાગે આવે, હાના છ વાગે જાય છે. જો દી હાથમું હાથમું થઈ ગયો છે. જો એટલું પીધું છે, બીજું છે ને કાલ વારવાનું છે. હાલો બ્લોગ એન્ડ કરી દઈએ. જો તમને બ્લોગ સારો લાગતું હોય તો આપણા ચેનલને થોડોક સપોર્ટ કરજો. જો આમથી જો એટલું એટલું પાણી હવે ઓછું પડી ગયું છે, આમથી પાવર જવાનો જ છે.
હાલો આપણે બ્લોગ એન્ડ કરી. આપણે બીજા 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 બ્લોગ જોવા માટે ચેનલને સપોર્ટ કરજો.